Hello, good morning, good morning ને ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. આજે આપણે જો આઈટમ થઈ ગઈ છે ને આપણે જવાનું છે ગામડે. તો સવાર મસ્ત 7 વાગી ગયા છે અને આપણે હવે નીકળવી. તૈયાર થઈને આવે ભારતીની મમ્મી, એટલે આપણે અહીંથી ઘરેથી નીકળવાનું છે. કાલે રાતે જવાનું હતું પણ વરસાદ આવ્યો એટલે પછી ન ગયા, થોડુંક મોડું થઈ ગયું કારખાનેથી આવ્યા ને પછી. તો ચાલો હવે અહીંથી ઘરે નીકળવી. તો મિત્રો ફાઇનલી આપણે ગોઢાવટા વટી ગયા છીએ અને ગોઢાવટા અહીંથી 1-2 કિલોમીટર દૂર છે અને આપણે હવે ચંદરવા બાજુ વાયલા જ આવી છીએ. અત્યારે જો વરસાદી વાતાવરણ છે, મજા આવી જાય એવું છે, કારણ કે ગામડે તો બહુ મજા આવે. અને આ જો વાદળ જ છે, આજે વરસાદ તો આવ્યો નથી પણ લાગે છે એવું કે બપોર પછી આવશે ખરા. અને હવે આપણે અહીંથી નીકળવાનું છે જાળીલા, જાળીલાથી સુંદરિયાણા અને સુંદરિયાણાથી આપણું ગામ ચંદરવા.
વાગી ગયા છે અડધી, આપણે જવાનું છે ચંદરવા. આજે છે આઠમ, એટલે આપણે માતાજીને પગે લાગવા જવાનું છે. તો જો આજ તો વરસાદનું વાતાવરણ છે, વાદળ છે બધું,
મજા આવી જાય એવું વાતાવરણ છે ને. આજ જો ફરતે ફરતા બધા
બીજી તરહનું વાતાવરણ છે, કેવું મજા આવે.
ગાડી હાંકવાની મજા આવે છે. અને જો આ રોડ છે આપણે જાળેલા વાળો, મસ્ત મજાનો. અત્યારે ગાડીનો પાવો સંભળાતો હોય છે. ગોઢાવટા રહી ગયું છે અહીંથી અડધો કિલોમીટર જેવું છે. અને આ બધો કપા છે મસ્ત મજાનો અને મજા આવી જાય છે. તો ચાલો હવે નીકળીએ આપણે ચંદરવા તરફ. સાચું ને?
હા.
જો મિત્રો, આપણે ફાઇનલી સંદર્ભ પહોંચી ગયા છીએ અને માતાજીના દર્શન કરી લીધા છે અને આપણને વિશાલભાઈ ભેગા થઈ ગયા છે. તો કેમ છે?
આવો આવો જયેશભાઈ.
હા, મજામાં ને?
આવ.
આ તો જો આ છે આપણા માતાજીનો મઠ અને જો વિશાલભાઈ એમને મસ્ત મજાનું કામ કર્યું છે, ફુગાને એવું શણગાર્યું છે. કોને તમે જ શણગાર્યું?
અમે જ હોય ને.
તો હાલો વિશાલભાઈને આપણે થોડુંક મઠની ઝલક બતાવી દઈએ. તો જુઓ મિત્રો, આપણે પૂરીની તૈયારી થઈ જાય ને બધા વાળવા માંડ્યા છે મોટી ને મોટી ગોળીઓ. પછી તો જવો મોટો લોટ અને અહીંયા અમારા અજીતભાઈ પાછળ અશોકભાઈ બેઠા છે. અહીંયા બહુલજી માવો બનાવે છે અને બધા અમે પૂરીઓની ગોળીઓ બનાવી છે. એ થોડોક ઓરેથી સીન લઈ લે હાલ. બસ કેવી ગોળીઓ મસ્ત મજાની પૂરીઓ બનાવી નાખી છે હો આપણે આજ. પછી અહીંયા તો રાકેશભાઈ અને જીતાભાઈ પણ ઊભા છે અને પછી એમના ભાઈબંધ પણ સાથે ઊભા છે. અને અહીંયા જો આ રસોઈ આટા મારે છે હો અહીંયા. પછી તો અહીંયા આંબલી ગરમ કરવા માંડ્યા હો. અરે રસોઈયા કે બહુ ગરમ ન કરતા આંબલી, નકર બધું બહાર કાઢશો તમે. પછી અહીંયા ગભરુજી ઊભા હતા અને નીચે છોટા ગભરુજી ઊભા હતા. મને કે તેડી લો પપ્પા. પછી તો ત્યાંથી રસોઈયા પાસે આવી ગયા અને આ એવા રસોઈયા એવું શાક દાળ બનાવે તો મસ્ત બનાવે, પણ અમાર સિવાય કોઈ નથી લઈ જતું હો આમને. ના ના હો, હું તો મજાક કરું છું. આ રસોઈયા બસ મસ્ત રસોઈ બનાવશે હો પાછા, તમે સાચું માની લેતા નહીં પાછા. તો જુઓ આ અમારા મઠના મેન માણસ છે, મેન આગેવાન. બધું જે એ કહે ને એમ જ થાય મઠમાં. ભૂવા પછી બધું એમનો જ વારો આવે કહેવાનું કે આ લઈ આવો, ઓલું લઈ આવો, બધાને સીન સીન કરે. તો જોવો એમની વાણી અને એ કેવું બોલે છે બધાને.
બધું હરખું કરી નાખજો. આપણે ડબ્બા બબ્બા મીક દીજો, આ ગોળી બોળી બધું હો, આ બધું કમ્પ્લીટ કરી નાખજો. અને
અક્ષય આવ્યો તો દુકાનમાં બેસી ગયો છે. અહીંયા દુકાનમાં બેસી ગયો હું ને, દુકાનવાળા ભાઈ બની ગયો હું. હે મિત્રો, આપણે સુંદરિયાણા આવી ગયા છીએ અને આપણે પાણી લેવા, ઠંડુ પાણી લેવા આવી ગયા છીએ. 5 બોટલ હું છું અને વિશાલ છે અને હારે ભાઈ છે, એ બી અંદર ગયા છે. અને ગામ સુંદરિયાણા, આમાં ચંદરવાથી કેટલા કિલોમીટર થાય આપણે? 4 કિલોમીટર છે. અને અહીંયાથી આવી ગયા છે. ભાઈ આવ્યા છે પાણીવાળા, તો પાણી લઈ લઈને હાલો હવે અંદર જાવી. બોટલો ભરવાની છે ને ભાઈ? હાલો, બોટલો ભરી લીધી. પાણીની બોટલો ભરવા માંડ્યા છે. આ ભાઈ આવ્યા છે. 5 બોટલો લઈ જવાની છે આપણે. ઠંડુ તો રાખતા હશો ને?
લે.
પછી તો જમવાની તૈયારી થઈ અને બધા લાઈનમાં ઊભા રહી ગયા હો, થાળીઓ લઈને પ્રસાદી લેવા. પછી લાઈનમાં પ્રસાદી લઈને પીરસવાવાળા પાપડ પીરસવા માંડ્યા અને ભાત પીરસવા માંડ્યા અને દાળ પીરસવા માંડ્યા અને બધા લઈને પ્રસાદી બેસી ગયા અહીંયા જમવા. આમાં તો બલવંતસિંહ દેખાણા. બલવંતસિંહ મને કે મોહનથાળ આપજો 3 બટકા હો.
अभी मजा आएगा ना भिड़ो।
ઓહો, અહીંયા તો કિશન ઠાકોર પણ પેલા લાઈનમાં આવી ગયા લાગે છે.
<laughs> No, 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 no.
હા હો. એટલે જો આપણે બધું કામ પતી ગયું છે અને આપણે હવે મારા ભાઈના ઘરે આવી ગયા હતા અને અહીંથી હવે આપણે નીકળવી છીએ અને અહીંથી આપણો વિડીયો પૂરો કરવી છીએ. તો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો મળશું આગળ, વિડીયો ઉતારવાનો ટાઈમ મળશે તો ઉતારશું. ધન્યવાદ.